એસ.ટી.બાલાસિનોર ડેપોના કર્મચારીઓનો ડેપો મેનેજર શ્રી દ્વારા શ્રેષ્ઠ કામગીરીનું અભિવાદન કરાયું. નડિયાદ વિભાગના બાલાસિનોર એસટી ડેપોમાં દિવાળી પર્વ નિમિત્તે પ્રવાસી મુસાફર નાઓએ યોગ્ય સેવાઓ મળી રહે એ હેતુથી એક્સ્ટ્રા સંચાલન હાથ ધરી નડિયાદ વિભાગમાં બાલાસિનોર ડેપો પ્રથમ ક્રમે રૂપિયા 19,30,000 પરિણામલક્ષી આવક મેળવેલ, જે બદલ ડેપો મેનેજર શ્રી કૌશિકભાઈ પટેલ તથા દીપકભાઈ જુઆ તથા હેડ મિકેનિક શ્રી જે.કે. રાઠોડ તથા એ.એ. ડોડિયા અને ટ્રાફિક સુપરવાઇઝર શ્રી યુસુફભાઈ શેખ તથા મયુદ્દીનભાઈ શેખ અને માન્ય યુનિયનના કાર્યકરો દ્વારા આવકમાં પ્રથમ પાંચ ક્રમ ઉપર રહેલા ડ્રાઈવર કંડક્ટર નાઓ અને કેએમપીએલ ઈપીકેએમ માં સારું પરિણામ લાવનાર એક્સપ્રેસ તથા લોકલ રૂટના ડ્રાઈવર કંડક્ટર શ્રી ઓને અને યાંત્રિક સાઈડ BS6 વાહનોનું યોગ્ય અને શ્રેષ્ઠ કામગીરી બદલ પુષ્પગુચ્છથી તથા મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવેલ. આ કાર્યક્રમની શુભ શરૂઆત શ્રી દીપકભાઈ જુઆ દ્વારા સર્વને શાબ્દિક પ્રવચનથી સ્વાગત કરી નવા વર્ષ નિમિત્તે નૂતન વર્ષ અભિનંદનની શુભેચ્છા પાઠવેલ. અંતે સર્વે સુપરવાઇઝર તથા કર્મચારીઓ અને યુનિયન કાર્યકરોનો આભાર માનેલ. Bureau report, Vijaysinh Sodha Parmar.